આરોપી ગમે તેટલો શાતિર કેમ ન હોય, અંતે તો તે ગણે છે જેલના સળિયા. આવું કેમ કહી રહ્યા છીએ તે જાણવા માટે જુઓ આરોપી સકંજામાં પોલીસને મળી મોટી સફળતા. કચ્છના નખત્રાણાનો ચર્ચિત મુદ્દો, ત્રીસ લાખની લૂંટનો કિસ્સો. તારીખ અઢારમી જાન્યુઆરીએ કર્યો હુમલો, બાવીસમી જાન્યુઆરીએ ઉકેલાયો કોયડો. કચ્છના નખત્રાણાના કોટડા જડોદર ગામે સોની વેપારી પર છરી વડે હુમલો કરી રૂપિયા ત્રીસ પોઈન્ટ બત્રીસ લાખની લૂંટની ઘટનાનો ભેદ પોલીસે ઉકેલી દીધો છે. પશ્ચિમ કચ્છ એસઓજી પોલીસે બાતમીના આધારે બે આરોપીની ધરપકડ કરી છે અને વધુ તપાસ શરૂ કરી છે. અઢારમી જાન્યુઆરીના રોજ વેપારી દુકાન બંધ કરી પોતાના ઘરે જઈ રહ્યા હતા. તે દરમિયાન કાર લઈને આવેલા આરોપીએ વેપારી પર ઘાતકી હુમલો કર્યો હતો અને પિસ્તાલીસ તોલા સોનાના દાગીના ભરેલી બેગ લૂંટીને ફરાર થઈ ગયા હતા. ત્રણેય લૂંટારુઓને પકડવા પોલીસે અલગ અલગ ટીમ બનાવી હતી, જે ઓપરેશનને આધારે પોલીસે ત્રણ પૈકી બે આરોપીઓને દબોચી પાડ્યા છે.
એ જે આપણે જે કીધું કે તારીખ અઢાર તારીખના રોજ જે નિલેશ સોની નામના જે વ્યક્તિ છે એમની લૂંટ થયેલી અને અડતાલીસ તોલા સોનું, લગભગ ત્રીસેક લાખ રૂપિયાના જેટલા મુદ્દામાલની જે લૂંટ થયેલી, એમાં નંબર વગરની સ્વિફ્ટ ગાડીમાં જે લોકો આવેલા ને એમની પર હુમલો કરેલો છરીથી, અને એ બહુ મોટો બનાવ બનેલો. એટલે એની ખૂબ જ ગંભીરતાની નોંધ લઈને રેન્જ આઈજી શ્રી ચિરાગ કોરડિયા સાહેબ અને એસપી જી વિકાસ સુંડા સાહેબે જુદી જુદી ટીમો બનાવેલી. એમાં એલસીબી, એસઓજી, નખત્રાણા પોલીસ અને એ બધાની ટીમો બનાવીને અને ખાસ કરીને નેત્રમની મદદથી ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન સર્વેલન્સથી આની પાછળ તપાસના કામે ટીમો લાગેલ હતી. એ દરમિયાન આજે બાતમી મળેલી હતી ટીમોને કે આ કામમાં જે સ્વિફ્ટ ગાડી વપરાઈ છે એ સ્વિફ્ટ ગાડી લઈને આરોપીઓ ખાવડાથી ભુજ બાજુ આવવાના છે. એટલે એ લોકોએ વોચ રાખેલી અને લોરિયા ખાતે એક સ્વિફ્ટ ગાડી આવી G J four B six three two zero નંબરની, અને એને રોકી અને એમાંથી જે બે ઈસમો મળી આવ્યા એમની પૂછપરછ કરી, એમની તપાસ કરી તો એમની પાસેથી એકચ્યુઅલ મુદ્દામાલ જે લૂંટમાં વપરાયેલો એ મુદ્દામાલ એમની પાસેથી મળી આવે છે. અને એ બે ઈસમો એક મુસ્તાક પચાણ છે અને નાલી મીઠા કરીને એક ઈસમ છે, એ બંનેની ધરપકડ કરવામાં આવી છે. અને એ જે એકચ્યુઅલ સ્વિફ્ટ કાર જે વપરાયેલી ગુનામાં એ પણ કબજે કરવામાં આવેલી છે. એમના મોબાઈલ ફોન અને જે આપ જોઈ રહ્યા છો કે એકચ્યુઅલ જે મુદ્દામાલ છે એ પણ કબજે કરવામાં આવેલું છે. તો એમની પાસેથી માલ એમની પાસેથી મળી આવે અને એ બે ઈસાણ છે અને નાલી સમજે એ બંનેની ધરપકડ અને જે સ્વિફ્ટ કાર જે વપરાય કબજે કરવામાં આવેલી છે.
સમો એક મુસ્તાક પચીઠા કરવામાં આવી છે અને એકચ્યુઅલ ગુનામાં એ પણ મોબાઈલ ફોન અને જે એકચ્યુઅલ
એમનો આપ જોઈ રહ્યા છો કે જે મુદ્દામાલ છે એ પણ કબજે કરવામાં આવેલો. તો એમની પાસેથી લૂંટમાં વપરાયેલો એ મુદ્દામાલ એમની પાસેથી મળી આવે અને એ બે નાલી બંનેની ધરપકડ અને જે સ્વિફ્ટ કાર જે વપરાય પણ અને જે જાણ છે અને નાલી સમજે એ બંનેની ધરપકડ.
કુલ ત્રણ છે સમો એક મુસ્લિમ કરવામાં આવી છે અને એકચ્યુઅલ ગુનામાં મોબાઈલ ફોન.